ચલથાણની સંજીવની હોસ્પિટલમાં રૂપિયા 44 લાખના ખર્ચે એર કન્ડિશન એમ્બ્યુલન્સ અને શબવાહિની સેવાનો લોકાર્પણ કરવામાં આવ્યો. પલસાણા તાલુકામાં ચલથાણ ખાતે આવેલી સંજીવની હોસ્પિટલ સને 1985થી અવિરત કાર્ય કરતી આવી છે, જે પલસાણા તાલુકા ઉપરાંત નેશનલ હાઈવે નંબર 48 ઉપર થતા જીવલેણ અકસ્માત સમયે આશીર્વાદ પુરવાર થઈ રહી છે. તેવી સંજીવની આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત સંજીવની હોસ્પિટલ ઉત્તરોત્તર સુવિધાઓમાં દાનદાતાઓના સહકારથી વધારો કરતી આવી છે. તેવી આ સંસ્થામાં આજે રૂપિયા 44 લાખના ખર્ચે દર્દીઓના પરિવહન માટેના બે વાહનો પૈકી દાતા શ્રી ગુણવંતરાય ધીરજલાલ દેસાઈ ઓવિયાણ તરફથી સ્વર્ગસ્થ જમનાબા તથા સ્વર્ગસ્થ મંગુદાદાના સ્મરણાર્થે શ્રી સાંઈ સુમન પરિવાર તરફથી સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલથાણને એર કન્ડિશન શબવાહિનીના લોકાર્પણનો કાર્યક્રમ દાનદાતા તથા ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
આજ રોજ સંજીવનીમાં અમારા ગુણવંત મામા હસ્તકે સ્વર્ગવાસ સુમનલાલ ધીરજલાલ દેસાઈના લાભાર્થે ધારો કે આજે એમને એક શબવાહિની આપવામાં આવી છે. ગુણવંત મામા અમારી સાથે 6 વર્ષથી સંકળાયેલા છે. ઘણા સમયથી કહેતા હતા કે હિતેશ, કંઈ કામ કરવું છે, કરવું છે, ને એમને એક સારું અમને મૂલ્ય દાન આપ્યું છે. એના માટે સંજીવનીનું ટોટલ અમારો પરિવાર આભાર વ્યક્ત કરે છે.